નમસ્કાર, Manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાત કરીએ બનાસકાંઠા જિલ્લાની તો વાવના અસારા ગામમાં શાળામાં શિક્ષકોનો અભાવને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવામાં આવી. શાળામાં શિક્ષકોની ઘટને લઈને ગ્રામજનો પહોંચ્યા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીમાં. ધોરણ એકથી આઠમાં એક જ શિક્ષક હોવાથી વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમાં હોય એવું લાગી રહ્યું છે. અનેકવાર રજૂઆતો કરવા છતાં શિક્ષણ વિભાગ દ્વારા શિક્ષકો મૂકવા ન આવતા ગ્રામજનો રોષે ભરાયા છે. ત્રણ દિવસમાં શિક્ષક મૂકવામાં નહીં આવે તો ગ્રામજનોએ શાળાને તાળાબંધી કરવાની ચીમકી ઉચ્ચારી છે.
બોલતા નહીં. આજે અમે વાવ તાલુકામાં અસારા ગામથી, હું અસારાવાસ ગ્રામ પંચાયત સરપંચ બબાજી રાજપૂત, અમે આજે તમામ ગ્રામજનો અસારાવાસથી અમે આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ. પહેલું અમે પાંચ ત્રણ બે હજાર પચીસનું આવેદનપત્ર વાવમાં આપ્યું હતું, તે અમારું કોઈ સ્વીકાર્યું નતું, કોઈ સાંભળ્યું નતું. એટલા માટે તમામ જે શિક્ષકો છે, એમના વાલીઓ બધા ભેળા થઈ અને તમામ ગ્રામજનો પાંચ દસ ગાડી ભરીને અમે અહીં પાલનપુર જિલ્લા સુધી પહોંચ્યા છીએ. અને અધિકારી સાહેબને અમે અત્યારે મળ્યા અને આવેદનપત્ર આપ્યું કે અમારે એકથી આઠ ધોરણ છે, સાડા ત્રણસોથી વધારે બાળકો છે, એ બાળકોને ભણાવવા માટે એક શિક્ષક છે, એ સરકારી કામમાં વધારે વધારે લાગી ગયેલા હોય છે, એટલે શિક્ષણ કરાવી શકતા નથી. એને કારણે તમામે તમામ ગ્રામજનો, વાલીઓ બધા અહીંયા આવ્યા છીએ. સાડા ત્રણસોથી વધારે બાળકો છે, એ અભ્યાસ કરાવી શકતા નથી અને અમારા છોકરાઓને એકથી આઠ ધોરણ ભણે છે અને સો એકડા આવડતા નથી. એનું કારણ એ જ છે કે એક શિક્ષકો છે નહીં બિલકુલ, એટલે શિક્ષણની માંગણી કરવા માટે અમે અહીંયા આવ્યા છીએ.
મેકઅપ પ્રમાણે શિક્ષકોની ભરતી કરવામાં ત્રણસો ને છવ્વીસ બાળકોની જગ્યાએ એક શિક્ષક છે. શું નામ? હરદાભાઈ રાજપૂત.